Hello guys, welcome to our vlog channel. તો આજે જ આવી ગયા છે ખેતરમાં ચાલ લેવા અને જીરું પણ જોઈ લીધું છે. તો આ બધું દેખાય, મગફળી જ દેખાય, જીરું જ દેખાતું જ નહીં, નહીં મમ્મી? અને અમે હવે ચા લઈ લઈએ ને થોડું જીરું મોટું થાય એટલે પછી મગફળી નેદવી પડશે. અને આજે તો શરદી થઈ ગઈ છે, થોડો અવાજ પણ બગડી ગયો. તો હવે ચાલ બીજી લઈએ પછી બીજી વાત. તો સાંજ પડી ગઈ છે અને હવે જઈશું ઘરે. અને મગફળી દેખો, હવે આ બધી ગમે તેમ નેદો. અને હવે હે ને મમ્મી દેખો, મામાનો ફોન આવ્યો હોય ને તો વાતો કરવા બેઠી અને ઘરે જવા મોડું થાય ને હવે ફોનને વેચીએ. હવે જઈશું ઘરે. અને આજે તો તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી. બધા કહેતા તમારો અવાજ સારો, અવાજ સારો. તો આજ તો હે ને શરદી થઈ ગઈ, દવા જ બગડી ગયો. એટલે વળી સવારમાં ઉકાળો પીધો, દવા ગળી, પછી વિક્સ લગાવીને હવે થોડું સારું છે. એટલે વળી પાછું કે એમ કે નજર લાગે તમે કે આમ છે તેમ છે, નજર તો નહીં લાગી પણ શરદી થઈ ગઈ છે. દેખો ભાઈ, સાંજનો નજારો. અને અમારે વડી આને ખબર નહીં કેમ આવી આદત. અમે અહીંયા આવીને એટલે અહીંયા આવીને બેસી જાય, જ્યાં હું હોય ને ત્યાં જ અહીંયા આવીને બેસી જાય. એક આ છે ને એક બીજું છે, એ તો વળી થોડું પાછળ ગયું. પણ આને કોસી બસ જો હું બેહો ને એને આવીને બેસી જાય. વિડીયો બનાવતી હોય તો એને જ આવીને બેસી જાય. એ વાતો અબળવા આવે કે વ્લોગમાં આવે એ ખબર નહીં પડતી. ઓય હેલો હેલો ગાઈઝ, તને જ કહું, તને જ. ઓમ તાકે ને ઓમ તાકે. ઓ હા ગાઈસ, તો આ પણ ફેમસ થવા માગે છે અમારી સાથે સાથે. તો દરરોજ દાડો ઉગીને વિડીયોમાં આવવા માટે થઈને હું જ્યારે આવું એટલે ખેતરમાં આવી જ જાય. જો હવે મારા હોમ તાકીને બેઠે, આમ તાકશે. ઓ રીસી વળ્યા, આ સારું કહેવાય. તો ગાઈસ હવે એક કામ કરીએ, મમ્મી આવે છે તો પોટકો લઈને ઘરે જવાનું છે. ગાઈસ તો આ તો પાછા આવીને મળી ગયા. ખબર નહીં કેવી મજા આવે છે એને વિડીયોમાં આવવાની. ઓય પાગલ, ઓ પાગલ, પૂરેપૂરું પાગલ જ છે. તાકે ઊંચું તાકે, ઊંચું તાકે, ઊંચું ક્યારે નહીં પીએ મારું. અમારે વાલોલ ને વાલોલ હવે આવી ગઈ છે, મોલો આવી ગયો, વાલોલ તો નહીં આવી પણ. તો હવે દવા નાખવાની બાકી છે, કેમિકલ નાખી દઈશું. તો અમે તો ચાલ લઈને હેડ્યા ને મમ્મી હજી પાછળ આવે રહી. અને સૂરજ અહીંયાથી એટલો મસ્ત દેખાય ને, ફોન હાલે એક જ હાથમાં હે એટલે દેખાતું નહીં, વચ્ચે આડું આવી ગયું. તો ઘરે જ આવી ગયા ને મારે જેકી ખાવા માટે નખરા કરે છે ને ઉડે હે ને એમ કરે. બસ બસ બસ, એને ખેતરમાં જઈને સારખા પરી એક કોમ કર. હો હો હા હા. તો ગાઈસ હવે બસ બસ, આ બસ બસ, ઘણું થઈ ગયું, ખૂબ થઈ ગયું, ખૂબ કહેવાય. તમે ઝાપને. તો ગાઈસ હવે શું કરવાનું તો હું ભૂલી ગયા નાટક કરવા.
યાદ આવે. તો ગાઈસ, હવે છે ને ચા તો મમ્મી નાખી દઈએ અને આપણે હવે કંઈક કરીશું, કંઈક કરીશું, ખબર નહીં હવે, કે અહીંયા બ્લોગ ખતમ થઈ જાય. ગાઈસ, તો ઘણી કોમેન્ટો આવે છે કે તમે હેરસ્ટાઈલ કરી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નાખો ત્યારે, તો એમાં એવું છે ને, ભગવાનના આપેલા વાળ જ આવા છે, એટલે વાંકડિયા વાળ જ છે, એટલે કોઈ હેરસ્ટાઈલ કરતી નથી કે કરવાની જરૂર પડતી નથી મારે. અને બીજી વાત રહી કે આજે તો પાણી ગરમ કરી રહ્યા છે, બાફ લેવાનો છે, કેમ કે ગોળીઓ ગળે કદી શરદી મટે નહીં, અને શરદી મટે નહીં એટલે આપણે વિડીયો બનાવવામાં દિક્કત થાય અને અવાજ વગર તો કોઈ વિડીયો બને નહીં. એટલે બાફ લેવાની તૈયારી થઈ ગઈ છે અને બધા લોકો સૂઈ ગયા છે. કોનો ફોન જોવે છે હવે? કેમ કે અમે વળી વાહન બીજા ઘસીને નહીં ધોઈને હવે આવી ગયા છે બાફ લેવા માટે. તો વધારે પડતું બોલાઈ ગયું તો બાય બાય, માફ કરી દેજો. અને શિયાળો છે તો થોડી તબિયત સાચવજો. Bye, good night.